મન જો એકવાર સ્થિર થઈ જાય, મનનો ઘોડો કાબુ થઈ જાય. કબીરનો મનનો ઘોડો કાબુ થઈ ગયો હતો, એનું મન ભટક્યું નહીં. કમાલને પૂછા, પિતાજી ક્યાં કરના હૈ? બેટા અગર જો તેરે પાસ પૈસા હૈ. કબીર સાહેબ બહુ જ્ઞાની પુરુષ હતા અને એણે બધું જોયું. એણે એ વ્યક્તિએ 5 વર્ષ તો ભણ્યા પછી ચિંતન જ કર્યું. વઢવા માંડ્યા બધા, એવું કે આમ છે તેમ છે, એવું કે આ અમારો ધર્મ, એવું કે આ અમારો ધર્મ, એવું કે આ અમારો ધર્મ મોટો, એવું કે આ મોટું, આ મોટું. કબીર સાહેબ દેખાય એ ઝઘડા કિસકા હૈ, હે કિસકા ઝઘડા, આ સે છું કેમ વઢે છે આ લોકો? હું કે અમારો ભગવાન મોટો, હું કે અમારો ભગવાન મોટો, હું કે અમારો. કબીરજીએ સંશોધન કરીને બધું 6 મહિને રિઝલ્ટ આપી દીધું. ક્યું? તો કે ભાઈ એક જ વાત છે કે કબીર કુઆ એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારો ભયો પાણી સબ મેં એક. એ કે સાલો કૂવો તો એક જ છે, આમાંથી જ બધા ભરી જાય છે પાણી. આ તો વાસણ બધા એના નનકા મોટા છે, ઘર બધા અલગ અલગ છે, બાકી પાણી તો એ નહીં જ છે. એમ કબીર સાહેબે સમજાવી દીધું કે પરમાત્મા તો એક જ છે, તમે ગમે એને માની લો, બસ એક જ છે ભગવાન. ભગવાન કોઈ બે નથી, ઈશ્વર એક જ છે. પણ તમે ને મેં વાળાને ભેદ ઊભા કરી અને ખોટા અને ભેદને વાળામાં ઊભા થાય ને હું થાકી છી. અને પછી કમાલે પૂછ્યું કે પિતાજી અગર કરના હે તો કરના ક્યાં? કબીર સાહેબ છે ને ઓલા કપડાં સીવતા, ધાબળા બનાવી કપડાં સીવી અને વેચતા, બે વેચી આવે, રાશન લઈ આવે, ઘરે ખાઈને આનંદ કરે. અને એવો એનો કાયમનો નિયમ કબીર સાહેબનો, બસ ધાબળા બનાવવાના, કાપડ વેચવાનું, એ કાપડમાંથી રાશન લઈ આવવાનું, ઘરે ખાવાનું બનાવવાનું, ખાવાનું, વળી કપડાં બનાવવાના, એમ જ રૂટિન ચાલતું હતું. બહુ પૈસો આપણે જેમ અત્યારે તેજોરીઓ ભરાઈ જાય ને બેંકમાં, ત્યારે બેંકો કાંઈ નથી. નવટાક ચાય ને 200 ગ્રામ ખાંડ ને 100 ગ્રામ ને અડધો કિલો એ જ ચાલતું હતું. હા, અને આમાં નવટાકમાં કોઈને ખબર નહીં હોય, જૂનાને ખબર હશે, જૂના માણસો હશે એને. નવટાક ને પાસેર ને એવું બધું હતું. ઓલો સિંહો હોય ને સિંહામાં ઘાસલેટ ભરી આવે, ઘાસલેટ લાવજો, 2 પાવરી ઘાસલેટ. એવી રીતે કબીર સાહેબનું જીવન. અને એક વખત ભગવાને એની પરીક્ષા કરી કે આજ કબીર કો પરીક્ષા કરના હૈ. અને મેરે ભાઈ બહેન, ભગવાન તમારી પરીક્ષા સારી જ્યારે તમારી સ્થિતિ હોય ત્યારે કરે અને તમારી સ્થિતિ ખરાબ હોય ત્યારે કરે છે. આ નોટ કરી લેજો. કબીર સાહેબની પરીક્ષા કરી કે આજ પરીક્ષા કરવી છે. આજ 3 વસ્ત્ર બનાયા સુંદર મજાના. એમ થયું આ 3 વેચાઈ જશે એટલે આપણે રાશન પાણી આવી જશે, હાઈ ક્લાસ આજની રસોઈ થઈ જશે. બારે નીકળ્યા, સામેથી સુરદેવ બારે પોતાના બાયણે બારે નીકળ્યા. મહાત્મા એક આયા, સતનામ સાહેબ સતનામ, મુઝે ઠંડી બહુત લગ રહી હૈ, શરદી પડ રહી હૈ. સાહેબ એક વસ્ત્ર આપી દીધું એને, લે ઓંઠ, મારે પૈસા નહીં. અરે કોઈ વાત નહીં, લે જાઓ. તોય કબીર સાહેબે મનમાં એવો વિચાર કર્યો, હજી બે તો છે, આજે બે વેચીને ઓછું ખાશું. આગળ ગયા, બીજા એક મહાત્મા આયા, સતનામ સાહેબ કપડે ફટ ગયે, પહેનને કે લીએ કપડે નહીં હે. કબીર સાહેબે વિચાર કર્યો કે હજી આને એક આપી દઉં, આપ તો એક રહેશે, એક વેચીને અમે ઘરે ખાઈ લેશું. આપી દીધું, લે કે. અને એનાથી આગળ હાલીને કાશીના ચોકમાં આવે ત્યાં એક બીજો મહાત્મા સામે આવ્યો. કબીર સાહેબ મેરે પાસ કપડે નહીં હે, ફટ ગયે हैं અભી, और मैं कितने देर से આપકો ઢૂંઢ રહા હું, આજ મિલે. અને કબીર સાહેબે કીધું કે હવે આ દઈ દઈશ ને હવે તો આજ શું થશે, પણ કાંઈ વાંધો નહીં. અને આ બાજુ કબીર સાહેબના પત્ની, કબીર સાહેબનો દીકરો કમાલ અને કબીર સાહેબની દીકરી કમાલી, આ ત્રણ વ્યક્તિ ઘરમાં રાહ જુએ રાશનની કે હમણાં બાપુજી બધું વેચી આવશે, હમણાં રાશન ઘરમાં આવશે, હમણાં શાકભાજી બનાવશું અને રસોઈ કરશું. અભી રસોઈ કરેંગે, એ ઇંતજાર મેં બેઠે હૈ. અને આ બાજુ કબીર સાહેબે તો એ થેલી થેલી વધી હતી એક કપડાની, એ કે લે આ તું જઈને પહેર. હવે કબીર સાહેબ ઘરે જઈ ન શકે. કેમ? ઘરે જાય તો એને તરત જ પૂછે કે રાશન. કબીર સાહેબ જતા રહ્યા, ભગવાનનું ભજન કરવા બેસી ગયા કે બસ ભગવાન કરી હાચું જે થાય, શામ કો ઘર જાએંગે દેખેંગે જ્યાં હોગા હોગા. આ બાજુ કમાલી બાયણે રાહ જોવે છે, કમાલ રાહ જોવે છે, કબીર સાહેબના પત્ની રાહ જોવે છે, કેમ હજી નથી આવ્યા, કેમ નથી આવ્યા, કેમ નથી આવ્યા. અને વાલા ભક્તો, એમાં જ એક વ્યક્તિ હું બાયણું ખખડાવે છે, કડી ખખડે છે, કબીર સાહેબ હે? જી નહીં. અચ્છા આપ કોણ હો? ये રાશન ભેજા હૈ. કિસને ભેજા હૈ? દુકાન સે કબીર સાહેબ બોલ કે ગયે, દેખ કે આના. હવે જુઓ, સાહેબને ખબર નથી, સાહેબ તો ભક્તિ કરે છે, સાહેબે તો ત્રણ કપડાં થાય દઈ દીધા સાધુઓને, બાકી કાંઈ હતું નહીં. ઘરની ચિંતા ન કરી, ઘરે શું છે. આ તો કબીર સાહેબના પત્ની કીધું એ કદાચ ક્યાંક ગયા હશે એટલે આ રાશન મૂક્યું હશે. રાશન બનાવી, રસોઈ બનાવી, તૈયાર કરી અને હમણાં જ આવશે, હમણાં આવશે, હમણાં આવશે, એમ કરતાં કરતાં સાંજ પડી ગઈ અને સાંજ પડી તોય આવે નહીં. કમાલી અને કમાલ કાશીની બજારમાં ગોતવા નીકળે, ક્યાં ગયા મારા બાપુજી, મારા બાપુજી ક્યાં ગયા? અને ત્યાં જ કબીર સાહેબ આવે. કબીર સાહેબ ઘરે જાય, એના પત્ની પૂછે છે, કે તમે કેમ આટલા બધા મોડા આવ્યા? શું કરવું, આવવા જેવું કે રાશન લાવવા જેવું કાંઈ હતું જ નહીં. जो तीन कपड़े की जोड़ बनाई थी वो मैंने साधु संतों को दे दिया, मेरे पास कुछ था नहीं, फिर मैं करूं क्या? भगवान का भजन करने के लिए बैठ गया। आप लोगों ने कुछ खाया? કબીર સાહેબની પત્ની કે શું તમે ગાંડા થઈ ગયા છો? કેમ? તો કે તમે તો જે કપડાં વેચ્યા એ કપડાં વેચી અને રાશન લઈને તમે મોકલ્યું, આ માણસ રાશન દઈ ગયો, રસોઈ તૈયાર છે. ક્યાં બાત કરતે હો? તો કે હા. કોણ હતું એ તો ખબર નહીં, બાકી દઈ ગયા. ત્યારે કબીર સાહેબને ખબર પડી ગઈ કે બસ કમાલી, કમાલ, ઇધર આવો બેટા. શું? તો કે હવે કાંઈ આપણે કાલથી આ સીવવાનો ધંધો બંધ કરો. શું કરો? કબીર કહે કમાલ को अभी दो बातें सीख ले. क्या? कर साहेब की बंदगी और भूखे को अन्न दे, इनसे ज्यादा कुछ है? बेटा कल से सब भूखे को खिलाओ. અને સાહેબ કાશીની બજારમાં સવારથી ભૂખ્યા હોય એને એ કબીર સાહેબનો દીકરો કમાલ ખવડાવે છે. સાહેબ, એ ખવડાવવાનું મોટું પુણ્ય છે, અન્નનું કોઈ મોટું પુણ્ય છે. પણ આ બધું વિશ્વાસ અને શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો શ્રદ્ધાવાન લભતે ફલમ.